કેમ છો મિત્રો? અને આજે અમે જઈ રહ્યા છીએ saurastr અને amreli જવાનું છે. amreli સમઢિયાળા, એટલે અમરેલીથી ચલાલા થઈ અને અત્યારે અમે જો આ road છે, આ ઓલપાડથી અમે આગળ જઈએ છીએ હાંસોટ બાજુ. અને હવે saurastr જાય ત્યારે રસ્તામાં લગભગ બધા ક્યાં ટોલ નાકા આવે છે, ક્યાં રોડેથી લગભગ બધા જાય છે અને અમે ક્યાં રોડેથી જવાના છીએ અને રસ્તામાં ક્યાં જમવાના છે એ બધું આજે બતાડશું. તો આ રોડની આપણે મજા લઈએ અને સૌરાષ્ટ્રના એ દિવસો યાદ કરીએ કે જ્યારે આપણે દિવાળીએ ગામડે જતા હોય ને આ road જોવો, 24 કેરેટનો road છે ને કોઈ જાતના રોદા બોદા નથી, ભ્રષ્ટાચાર વગરનો આ road છે ને ઓલપાડથી હાંસોટ બાજુ જઈએ છીએ. ઝાડવા વાવી દીધા છે, આ જે કે સ્ટાર વાળાની આ કૃપા છે ને આ ઝાડવા જે તે દિવસે મોટા થઈ જાય તેથી આનંદનો પાર નહીં રહે, છાંયડો છાંયડો હશે બાપ. અને ભાઈ હાંસોટ બાયપાસ કરી અને હવે પૂનગામ આવવાનું છે, જ્યાંથી આપણે ઓલો એક્સપ્રેસ હાઈવે જે આવી ગયો છે એ ચડવાનો છે. એટલે આપણે જે જૂની રીતે જતા હતા ને બધી ઓલા ભરૂચવાળાની ટ્રાફિકની બધું બાયપાસ, આ નવું ઇન્વેન્શન કર્યું છે અને બહુ રસ્તો સારો મળ્યો છે. આ રોડેથી અહીંથી અમે અત્યારે ચડવાનું વિચાર્યું છે. road ફર્સ્ટ ક્લાસ છે. આ બ્રેડની ઉપર આપણે ઓલો માખણનો ઓલું કેમ લહેર લગાડી અને કેવો થઈ જાય એવો ડામર કરી દીધો છે. ગોપાલ ઇટાલિયા પછીની શાન, પણ બાકી ગોપાલ ન હોત તો કદાચ આ road થયા ન હોત. આ લગભગ જે પરિવર્તન દેખાય છે આ ગોપાલ છે. હવે ગોપાલ પાછા થઈ જાય તો ગુજરાતની કાયા પલટ થઈ જાય. આમ જોવો ને road બોર્ડ ને આન તેન બધુંય. જો છોકરાઓ બઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા. આ હજી આ યુનિફોર્મ હજી સરકારી સ્કૂલનો એવો જ છે. અમે નાના હતા ત્યારે આ ટાઈપનો જ હતો એમ. અને બ્લુ એટલે તો લગભગ બધી સ્કૂલના યુનિફોર્મમાં બ્લુનું તો કંઈક ને કંઈક હોય જ છે. ઇન્સર્ટ બિન્સર્ટ કરીને છોકરાઓ ભાઈ, આ બધું આ મોજ છે ભાઈ. એ વરને ઝરી ભરેલા, એ વરને ઝરી ભરેલા સાફારે. જો ભાઈ અહીંથી ઉતરવાનું, સુરતથી આવો ને એટલે દહેજ માટે અડધો કિલોમીટર આમ ઉતરવાનું, પાછો આનો આ બ્રિજ ચડી જવાનો, ટોલ નાકું ભરી દેવાનો. બાપા સીતારામ. બાકી રાણો રાણાની રીતે હો, આ ડાયલોગ હમણાં હમણાં ગુજરાતમાં હું હાલે મોટા તો કે રાણો રાણાની રીતે ભાઈ. જો અહીંયા ભરૂચના બોર્ડ આવી ગયા છે અને આમ જોવા ને ભાઈ, પુષ્પા ઝુકેગા નહીં રે, તારે મોજે મોજ. ને ભાઈ વડોદરા અમે જઈએ છીએ અને રસ્તાની અંદર આ જગદીશ, અહીંયા ભાઈ નાસ્તા પાણીનો હોલ્ડ કરવાનો છે, ચા પાણી પી લઈએ.
હા, આમ તો આ saurastr નું આભૂષણ કહેવાય, પણ હવે આ વડોદરાનું છે. ત્યાંથી વાસદ થઈને અમે નીકળવાનો વિચાર કર્યો છે. હવે દિલ્હી મુંબઈ હાઈવે ક્રોસ કરી અને અમે આ ઉતરી ગયા છે. હવે આ નેશનલ હાઈવે જેવું, જો આ બધું નેશનલ હાઈવે જેવું લાગે છે. અને હવે જોઈએ આ કંઈક અમે, કારણ કે આણંદનું બોર્ડ બતાડે છે, વાસદ આ બાજુથી જતું રહ્યું એવું લાગે છે. હવે આ જોઈએ, કારણ કે બે બાજુ ફેન્સિંગ છે એટલે આ છે નેશનલ હાઈવે. પણ વાસદનું બોર્ડ મળ્યું ને એટલે પછી આણંદ આવી ગયા, કારણ કે આગળ પછી આણંદ જ હતું ને આણંદ ન આવત તો અમદાવાદ આવી જાત. અને હવે અમે પહોંચી ગયા છીએ આણંદ. હવે આણંદમાં કંઈ સારું ખાવા પીવાનું એક છે ઓલા પૌવા, મગ પૌવા, પણ એ ભૂખ નથી અત્યારે. હવે અહીંથી બાયપાસ થઈને આગળ નીકળવાનો વિચાર છે. ભાઈ હવે અમે પાછા ત્યાંથી આણંદથી અમે વાસદ આવ્યા, 10 કિલોમીટર કાપી અને પછી આ road જોવો જોરદાર છે. આ બગોદરા બાજુ જાય છે અને બગોદરા ઉપરના રોડે જઈએ છીએ. નારી અહીંથી, નારી ચોકડી અહીંથી આવશે, એટલે અમે bhavngar નથી જતા, પણ બાયપાસ નારી ચોકડીથી. આ જો ધોલેરા આવી ગયું ભાઈ. આનો વિકાસ વર્ષોથી ચોપડે ચડી ગયો છે, પણ હજી વિકાસ આમ road રસ્તા સારા છે એમાં ના નહીં, પણ હવે જોઈએ આ બધું કઈ આનું બધું the end આવે છે, હેપી એન્ડિંગ આવે છે. બોલારિયા અહીંયા હાચવી નો, અહીંયા બધા 4 રસ્તા ને 6 રસ્તા ને 8 રસ્તા ને ખબર જ ન પડે, એટલે બહુ હાચવી હાચવીને જાજો જેથી તકલીફ ન પડે. અને અહીંથી આપણે ચડવાનું છે. આ road અમે વેજલથી જો લઈ લીધો હોત ને તો અમે ફટાફટ પહોંચી જાત, કારણ કે આ road ઉપર ભલે 10 કિલોમીટર વધારે થાય, પણ આ road આવા જેવો ખરો. તમે road જુઓ. હવે આવી ગયો આ નારી ચોકડી. આ ભાવનગરની બધું આ નારી ચોકડી એટલે વર્લ્ડ ફેમસ કહેવાય. અને અહીંથી હવે અમે saurastr બાજુ, amreli બાજુ જાહું. આ ચાર રસ્તા ઉપર મોચી પંજાબી ઢાબા, અહીંયા જમવાનો આનંદ લેવો છે. ભાઈ saurastr ની મોજ હો ભાઈ. ભાઈ નારી ચોકડી છે, તમે જોઈ લેજો આરકેની સામે ફૌજી પંજાબી, સસ્તું ને સારું અને મજા આવે. સફાઈ પ્રોપર છે અને એકદમ રેટ વાઇઝ. જો ભાઈ લાઠી આવી ગયું છે, લાઠીનો ગેટ, ભવાની જેમ્સ. ભાઈ જોવો અહીંયા પછી આ જગતની પાણીપુરી ચલાલા બસ સ્ટેન્ડની સામે, અને અહીંયા બધા ભેગા થઈ ગયા. અમે જાય છીએ સમઢિયાળા, અહીંથી તો 17 કિલોમીટર જ છે.